મરવું ના તો મને હળગાવજો ઘરમાં, મને અહીંયા ન હક એટલું ઘરમાં હક થાય.
હા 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 હમ હમ
હાવજ હોય, દીપડા હોય, પણ એ કાંઈ આપણને ન રંજાડે.
હા નો હા
નહીં નહીં નહીં, એ આવે ને વયા જાય. માયું માયું ભેળી હોય પણ આપણે શું ઉપાધિ હોય?
હા હા હમ
એ રખોલા કરે અમારા, માતાજી નામ લઈ લે, હાવજે વયા જાય, કાંઈ ઊભા ન રહે ત્યાં.
હા હા
બાકી સાય ને ગોરહની કઢી અને ખીચડી, દૂધ એ અમે ખાઈ ગોરહ.
હમ હમ હા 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 હા
ચોમાસામાં બાકી ન હોય, ચોમાસા તો એ તો લીલી વનરાય હોય, આપો આપૂરી મજા આવે, એમ થાય કે આશે જ બેઠું રહું.
હમ હા
મહેમાન આવે તો બહુ મજા આવે, ભાગશાળી ન્યા મહેમાન આવે.
હા. કડક ધરતી ખડકની ને વિકરાળ મુછાડા વીર, સતી સંતને હાવજ તણી ગાંડી જનેતા ગીર. વાત ગુજરાતીમાં આજે આપણે ગરવી ગુજરાતની હીર એવા ગીરમાં આવ્યા છીએ અને અહીંના લોકોની અનેરી મીઠાશ હોય છે. તો આજે ગામનો ડાયરો ગીરના નેહની માલિકોર કરીએ વાત ગુજરાતી પર. મારી શું નામ છે તમારું?
મારું નામ આહી બેન.
હમ કેટલી ઉંમર હશે મારી?
હા, સિત્તેર વર્ષ.
હમ અહીં ગીરમાં જ રહેવાનું?
હા હા, ગરમાં જ રહેવાનું.
હમ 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 કેવું લાગે મારી અહીંયા ગીરમાં?
ગરમાં ગરમાં મજા આવે.
હા, શેની મજા?
અહીંયા એટલી ન મજા આવે એટલી ગરમાં મજા આવે.
હા, અત્યારે તમે અહીંયા કેમ?
આમ બસ વાંઢી આવ્યા છે, આ માલને ત્યાં ખાવાનું હવે કાંઈ નથી એટલે વાંઢી આવ્યા, નકર તો પેલા બહુ ખડ હતા એટલે અમે કાંઈ આવતા નહીં બહાર.
હા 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 હમ હા
હવે આવવા માંડ્યા બહાર બધા. હવે માલને કાંઈ ખાવા હોય નહીં, ત્યાં લઈ જાય તો મોંઘું પડે, એટલે હવે અહીં આવી.
હા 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 હા
ચાર પાંચ વર્ષ જ આવી, નકર અમે ન આવતા.
હા હમ હમ મારી પેલા ગૈર કેવી હતી?
ચાર પાંચ વર્ષ આવી, નકર આવતા નહીં. ઘર પેલા તો કાંઈ બાકી જ નહીં.
હા
હવે ઘરે સારણને ધક્કો મારવા માંડી છે, એટલે હું કે ખાવાનું ન હોય એટલે શું થયું, નકર ઘર જેવી તો મજા જ નહીં.
હા કેમ? હમ હમ શું મજા હતી મારી?
એ વાત જ જવા દે, એ વનરાય ને એ પવન એ તમે એની તો બીજી વાત, પંખા નો હારા લાગે એટલી ઘર હારી લાગે.
હા
હા, હું હજી છોકરાને કહું ને કે મરવું ના તો મને હળગાવજો ઘરમાં, મને અહીંયા ન હક એટલું ઘરમાં હક થાય.
હા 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 હમ હમ હા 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 હા
ઘર જેવી મજા નહીં, ઘર તો આપણી માં, ઘર જેવી મજા નહીં. પણ હવે હું ઘરમાં કાંઈ રહ્યું નથી એટલે છોકરા શું કરે, હવે બહાર નીકળવા માંડ્યા, કે બહાર ન જાય, ઘરમાં જ રહી.
હા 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 હમ હમ
હવે તો ઘરમાં શું ખવડાવું, એટલે આવી.
હમ હમ હમ
બાકી ઘર જેવી મજા નહીં ભાઈ.
હા, ઘરમાં હાવજ ને એવું આવે?
ઘર તો માં છે, હાવજ હોય દીપડા હોય પણ એ કાંઈ આપણને ન રંજાડે.
હા હા, નો.
નહીં નહીં નહીં, એ આવે ને વયા જાય, આપણને કાંઈ ન કરે.
હા હા હા, ડર ના લાગે?
અને એ તો આ તો એનું ખાદ છે, તો એ તો મારણ તો કરવાના જ છે.
ડર ન લાગે માડી?
નહીં મારી ડર હાવજ નો કોઈ દી નથી લાગ્યો, દીપડાનો નથી લાગ્યો, કોઈ જાતનો ડર ઘરમાં નથી લાગ્યો.
હમ હમ હા
મારી માયું ભેળી હોય પણ આપણે શું ઉપાધિ હોય?
હા હા.
એ રખોલા કરે અમારા માતાજી નામ લઈ લે, એમાં હાવજ એ વયા જાય, કાંઈ ઊભા ન રહીએ ત્યાં.
હમ હા હા
માં આવડનું સાફલનું સાવણનું સ્મરણ કરીએ એટલે રાતે કોઈ દી અમે ઉઠી ઉદરક્યા નથી.
હા હા.
અહીંયા હોતે એ માર ઉપર ધ્યાન રાખીએ.
હમ હમ હા
આ વાડ આ કાંટો જોવામાં કાંઈ છે તો અમે હકે હુતા હોઈએ, ફળિયામાં હુતા હોઈએ.
હા હા. હમ હમ હા
કોઈ દી દીપડાની અમને ડર નથી લાગ્યો, કોઈ દી ઈદું છે નહીં જનાવર આશે, કોઈ દી ના આવે.
હા હા હા
એટલી માતાજીની કૃપા. અને અમારો હથવારો જ ઈ.
હા.
અમારા ઘરમાં બીજો હું હથવારો, ઘરમાં અમારી ધ્યાન રાખે ને માતાજી અમારી ધ્યાન રાખે, તો અમારે શું ચિંતા હોય?
હમ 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 હા.
બાકી ઘર જેવી મજા નહીં.
હમ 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 ખાવાનું ની શું હોય મારે?
ઘર છે એ માં છે ભાઈ, ઘર તો બીજી વાત. હે, ખાવાનું બસ ભગવાન દે, જો ગોરહની કઢી હોય, નકર ન હોય ચાયની કઢી હોય, એ અમારો ખોરાક.
ખાવાનું શું હોય? હા હા હા
અમને શાક બકાલું ઓછું જરે જ નહીં અને ખાઈએ નહીં.
હા હા
કોક તમે કોક આવ્યું હોય ને તો લઈ આવી, બાકી નહીં.
હા હા હા.
બાકી ચાય ને ગોરહની કઢી અને ખીચડી, દૂધ એ અમે ખાઈ, ગોરહ એ અમારું ખોરાક.
હમ હમ હા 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 હા
બાજરાના ઢેબરા, ઘઉંના ઢેબરા એ અમારો ખોરાક.
હા
બાકી બીજું કંઈ અમારો ખોરાક નહીં.
હા.
ઘર જેવી તો મજા નથી.
હમ હા
મારા મામા જીવતા ને તો એ તો ચાર બસો હાલતી, જાય ને આવે ને જાય ને આવે, ચાર બસો આટલી એકેય માંડ માંડ ચાલુ કરતા, નોરતા જાય તરત બસ ચાલુ થઈ જતી.
હા હા હા.
હવે કોઈ ચાલુ થાય કેમ થતી?
હમ હમ
હવે ઠેઠ મોડી મોડી ચાલુ થાય ને હજી ચોમાસું નહીં બે તા બંધ થઈ ગઈ.
હા હા
મારા મામા જીવતા તો બહુ સારું હતું.
હા હા
અમારે ચાર ચાર ખોબા સાહ્યું થતી, કામ એવડું, માલ એવડો, એસી નેવું ડોબા હતા, આવડે પાણી ભરતા.
હા હા. હમ હમ હા. અત્યારે અત્યારે કેટલી ભેંસો છે?
અત્યારે ત્રીસ ચાળીસ છે.
હા હા
અમારી પાસે કાંઈ રહ્યું જ નહોતું, પણ ત્રીસ ચાળીસ છે.
હા હા હા.
એ છોકરાએ કામીને કર્યું છે, બાકી અમારું કાંઈ નથી.
હમ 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 હા હા
ભગવાનની આ ગોવાળી છે, કુદરત કરવા દે ત્યાં સુધી કરીએ, બાકી તો જિંદગી થઈ જાય વયા જવાના છે ભાઈ.
હા હા. હમ હમ હમ
બાકી તો ગરીબ જેવી તો મજા નહીં ભાઈ.
હમ હમ અત્યારે ગૈરમાં શું ફેર લાગે મને?
ગરીબ તો બીજી વાત છે. પણ હે અરે અટાણે ગરીમાં તો અટાણે આગડા બગડા ખરી ગયા હોય એટલે ઓછી દેખાય.
હા
સોમાહે તો બાકી જ તો ગૈરમાં હક થાય, આશે ના થાય એટલું ગૈરમાં હક થાય.
હા હા હા
હું તો ગૈર ખોટું કા પરીએ વાલી છે, પણ આમ જે ભગવાન કરે ખરી, લગભગ તો નહીં રવા દે છોકરા ગૈર મેં, કે રવું ગૈર સિવાય રવું છે ને.
હા હા. હમ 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 હમ
હું જીવાત આવતી પછી ભલીને બહાર આવી આવે પછી કઈ જરૂર છે ને.
હા હા. હમ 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 હમ
બાકી ગૈર જેવી મજા નહીં. ભલે ત્યાં બીજું કાંઈ ન હોય, ન હોય ભણવાનું ન ગણવાનું, પણ વાતાવરણ તો સારું, ઉપાધિ જ નહીં.
હા હા હા.
આ ઓલા આવ્યા હતા એક ફેરા કોરાના નામે,
હમ હમ
હાગડા હેઠ બીહવાનું, પીપળા હેઠ બીહવાનું.
હા હા.
તે મીણ આપણે જોઈ જાણે બારા સૌની તો સારું છે ને, બાર તો અઢાર રોગ ઉત્પન્ન થાય એને આશે આપણે બીહવા આવવું પડે હાગડા હેઠ, વડલા હેઠ.
હમ હમ. હમ હમ. હમ હમ.
તે પછી આપણે તો આશે સી વડલા કેવા હારું જવું જોઈએ એવું છે બીહવા?
વાહ. હમ હમ.
હે, હવે આમાં બીહીને કા કરી લેવાનું?
બરોબર.
ઓ હાગડા ને વડલા આપણે છે જ ભગવાન દીના હે તે બીહો ને.
હમ હમ. હમ હમ.
પણ એવું છે બહુ આવતા મોટરું લીલી ને અમે બધા વાતાવરણ સારું છે તો આમાં ઉપાધિ નહીં.
હમ. હા હા હા.
લ્યો મેમણા જોજો ને ઈશે થશે આવે ને આપણી કઠણાઈ તો આપણે પાછા બારા ભાગો, પણ આવશે નહીં છોકરાને મજા આવતી ગરમી.
હમ હમ. હમ હમ.
કાકા ખાવાનું ન મળે એટલે આવે ને મજા આવે.
હમ હમ.
એ પેલા તા ગર ને ઈ ગાંડા ખડ ખૂટી ની સુમાહું આવે ત્યાં સુધી.
વાહ. હા.
અને હવે ટાણે કાંઈ ના હોય, જા સુમાહું પાતરે તો હોય જ નહીં, સુકાઈ હોય ભાઈ.
હમ. હમ. ચોમાસામાં કેવું વાતાવરણ એમાં?
ચોમાસામાં બાકી ન હોય, ચોમાસા તો એ તો લીલી વનરાય હોય, આપો આપૂરી મજા આવે, એમ થાય કે આશે જ બેઠું રહેવું.
હમ. હા હા હા.
અરે તમારા ઓલા આવ્યા હતા કંસમાંથી બેન દી ઉધારો રોકાણા, એ ફોટાની શૂટિંગ ઉતારતા હતા.
હા હા.
ઘર જેવી થોડી મજા આવે ભાઈ, ઘર તો કોકને જ ઘરે હોય ને આપણું ઘરના રહેવાસી છે, ઘર વધુ વાલી.
હમ હમ. હા હા. હા. આ મહેમાન આવે તો કેવું લાગે બહારથી?
મહેમાન આવે તો બહુ મજા આવે, મહેમાન આવે તો સારું.
હા
મહેમાન તો ક્યાંથી ભાઈ, ભાગશાળી ન્યા મહેમાન આવે, બાકી તો આપણે ઘેર કોણ આવે?
હા. વાહ. હમ હમ.
અહીંયા કોઈ ન આવે.
હમ હમ. હમ હમ.
અમે બહાર બીજું પાળીએ પણ કોઈ ખાવાય નથી આવતું, કોણ આવે?
હા હા. હમ હમ.
આવી છે તે નેહડા ના હોય, આટલા વાળા રહેતા હોય તો કોક આવે, નીચે કમાણ આવે, કોઈ ના આવે નેહડા.
હમ હમ. હમ હમ. હા હા. હમ હમ.
અને મહેમાન આવે એ તો સારું, મહેમાન આવે અમે તો રાજી થઈ, ભલે ઈ સારું કર્યું, ઘડીક વાર આવે તો મજા આવે, નકર તો એકલા બેઠા હોય ત્યાં ગરીમાં કોણ હોય?
હા હા. હા. હમ હમ. હા હા.
કોઈ ન હોય, અમે એકલા બેઠા હોય, છોકરા હોય બસ આખો દી બેસી.
ને આખો દી શું કરવાનું મારે? હા
આ બાયું કામકાજ કરતી હોય, કામકાજ કરીએ પછી સૂતી હોય, હું બેઠી બેઠી ગોદડા હીવું, બાકી બીજું કાંઈ કામ ન હોય ભાઈ.
હા. હા હા. ક્યારે કોઈ એવી ઘટના બની મારે કે આમ હાવજ આવ્યો હોય ને કઈ એવું?
નહીં નહીં આવે જ નહીં, આવે તો અમે જોવા નીહરીએ, જો હાવજ નીહર્યો તો અમે દોડીએ જોવા.
હા હા હા. કઈ કરે નહીં?
નહીં નહીં વયો જાય એ, જો આયલો જાય એમને જોતો જાય ને આયલો.
હા
આપણું કોઈ દી હામોય કોઈ દી છે. અને હાવજ તો નીહરે જ, ચોમાસામાં તો નીહરે જ, કદી હાવજ નીહરે દીપડો નીહરે, એ તો એની ગૈર છે તો નીહરે ને.
હા હા હા. હમ હમ. હા હા.
અમે થોડી થોડી જોઈએ બહુ આ છે તા હાવજ ઘણી ફેરા નીહરતા, પણ આપણું કોઈ દી કંઈ કર્યું છે નહીં.
હા હા. હમ હમ. હમ હમ.
ઘણી આટલી જિંદગી વહી ગઈ, હવે કઈ વાંધો હે નહીં, દવા આવે અને રખોલા માતાજી રાખે.
હમ હમ. હમ હમ.
ગરમે બીજો કાં હથવારો હોય માતાજીનો, એના આહરાની એ લાજ રાખે અને અમે મજા કરીએ, એના થકા અમે ઉજો.
હા હા. હમ હમ. હા. હમ હમ.
બીજું કઈ ગરમે બીજું કઈ ના હોય.
હમ. ક્યારે સિટી મોટા મોટા મકાનમાં રહેવા જવાનું મન થાય?
ઓય ઓય ઈ ના મજા આવે.
કેમ?
ત્યાં મારા છોકરા તબેલે છે ને ઝા ખરી, પણ પંદર દી થાય ને એટલે એમ થાય કે હાવ ઘરે વી જવું.
હા હા. હા હા હા.
એવો છોકરા મને હું અમે દીકરા સૌ નહીં તે માં આવી જાઉં.
હમ હમ.
મેં તમે દીકરા હાસા પણ હું આ શોખ છે થતો, પણ બે નગદી ના હટવા દે, પછી રોવાઈ જાય એટલે પણ હાવ જવા દે, નક ના હટવા દે.
હમ હમ. હા હા. હમ હમ.
એમને માં અમે દીકરા સૌ ને તમે દીકરા હાસા પણ હું છે ને હક થતો, હું ભીમ હોય ને નીચે હક થી એટલે વયામાં આ છે હક થાય, બાકી છે હક ના થાય.
હમ હમ. હમ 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 હા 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 હા
માલ હોય ઈ છે જ હક થાય, બાકી કી છે હક ના થાય. માલ એ આપણી જીવાય છે, એ આપણું હક થાય.
હમ હમ હમ
આ ઘરનું એક કંઈક દૂધ દૂધ બે દેવા જાય તો ચિંતા થાય કારણ કે ઘરનો કેડો જનાવર વાળી જમી આ હતા શેતાન સરખા છે વાહન તા ખોટકાણું કોઈ કી એવી ચિંતા થાય.
હા હમ. હમ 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 હમ.
એ ગાળા એ મેર એ ચિંતા થાય.
હમ હમ હમ
પણ માતાજી ધ્યાન રાખે, માતાજીને હમરા રાખવા આવે ત્યાં સુધી.
હા હા હમ.
તું ભેળી રહે માં, તું ભેળી રહે, અને માતાજી લાજે રાખે, એને વાંધો આવતો કુદરતની દયા છે ને માતાજીની દયા છે.
હમ હા. હમ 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 હા. તો ગામના ડાયરેથી માજીએ જે રીતે વાત કરી કે ગૈર એ એના માટે જીવ સમાન છે અને ગૈર છોડવી એ એના માટે જીવ છોડવા જેવું છે, તો માડીનો આ ગૈર પ્રત્યેનો પ્રેમ ઘણું બધું કહી જાય છે.
હા.
તો અત્યારે તો બસ આટલું જ, ફરી મળશું વાત ગુજરાતી પર.